Mehsana માં વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સની આજે પૂર્ણાહુતિ થઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સમાપન સમારોહમાં હાજર રહ્યા. 3000 કરતા વધુ ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા. સીએમની ઉપસ્થિતિમાં 19 જેટલા એમઓયુ થયા છે. 80 દેશોએ રિજનલ કોન્ફરન્સમાં ભાગ લીધો. કોન્ફરન્સમાં 2 દિવસમાં 50 જેટલા સેમિનારો થયા. કોન્ફરન્સમાં 30,000 કરતા વધુ રજીસ્ટ્રેશન થયા છે. સમાપન પ્રસંગે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું, જણાવ્યું કે દરેક ભાષાના લોકો સમજી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. 2003માં મુશ્કેલીઓ વચ્ચે વાયબ્રન્ટ શરૂ થયું. ગુજરાતમાં ગ્લોબલ પ્લેટફોર્મ આપીને શરૂ કરાયું છે અને પીએમના વિઝનનો ફાયદો ગુજરાતને મળી રહ્યો છે. સરકાર સાથે આપણે જોડાઈએ તો પરિણામ મળશે જ. સમિટની સફળતાનો શ્રેય વડાપ્રધાનને જાય છે તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું.
કે વધુ ને વધુ લોકો એનો લાભ લે અને જાણે. આખા ગુજરાતની જાણવાની જો કોઈ સિસ્ટમ હોય તો આની અંદર તમને પ્રેક્ટિકલ પણ જાણવા મળે. દરેકે દરેક ઉદ્યોગકારના અહીંયા આપણે જે મેળો કર્યો છે એની અંદર પણ તમે જશો તો તમને એમ લાગે કે ના ભાઈ, આ જે કે લેટેસ્ટમાં લેટેસ્ટ સેમિકન્ડક્ટરથી માંડી અને ઈવી નવા જે છે ઉદ્યોગ, એ બધાની જાણકારી પણ તમને અહીંયા મળી રહે એ રીતની આખી વ્યવસ્થા આ વાઇબ્રન્ટમાં થઈ છે ને એનો લાભ ખૂબ સારું અમારા માટે. અહીંયા આગળ જે ગણપત યુનિવર્સિટી જે સ્થળ નક્કી થયું છે એ વધારે ફાયદાકારક એટલા માટે છે કે આપણે યંગ જેટલા વધારે, યુવાનો જેટલા વધુ ને વધુ જોડાય એની અંદર, એનો ફાયદો આપણને મળવાનો છે. એટલે આની અંદર યંગ વધારે વધારે યુવાનો જોડાયા એ આપણા માટે મોટો ફાયદો છે.
અનુસંધાનમાં હવે આ જે રિજનલ કોન્ફરન્સ થઈ રહી છે વાઇબ્રન્ટ ગુજરાતની, એ અહીંયા પહેલી કોન્ફરન્સ જે છે મહેસાણામાં થઈ રહી છે. એ જાણીને ખૂબ અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે, કેમ કે અમે લોકો બેઝ છીએ મહેસાણામાં. હું નિવાસી બી, અમારું નેટિવ બી મહેસાણા છે અને અમારું જે પ્રોસેસિંગ યુનિટ છે એ પણ મહેસાણામાં છે. તો એ જે અમારું એમઓયુ કરેલું છે 1100 કરોડનું, એના અનુસંધાનમાં આશરે 600 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ઓલરેડી અમારું થઈ ચૂક્યું છે. એની અંદર જે બે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ ચાલુ થઈ ગયા છે અને ત્રીજું જે એક મોટું યુનિટ છે એની કામગીરી શરૂ છે અને આવતા વર્ષમાં, આજથી એક વર્ષની અંદર અંદર એનું પણ કામ પૂરું થઈ જશે અને એમાં બી કમર્શિયલ પ્રોડક્શન અમારું શરૂ થશે, જેનાથી અત્યાર સુધી અમારા યુનિટ થકી આશરે 7500 ખેડૂતોને જે લાભ થાય છે એ સંખ્યા જે છે આશરે 20,000 ખેડૂતો સુધી પહોંચશે.